દોસ્તો, વિશ્વમાં જેમનું નામ હવે એક બ્રાન્ડ બની ગયું છે એવા મુકેશ અંબાણી અને એમનો પરિવાર હંમેશા મીડિયાની નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે આપણે જાણીએ છીએ, થોડા દિવસો પહેલાં મુકેશ અંબાણીના એવું કહેવામાં આવે માતૃશ્રી કોકિલાબા અંબાણી છે, એમની અચાનક જ તબિયત લથડતાની સાથે જ એમને મુંબઈની એક લક્ઝરિયસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એમની સારવાર પણ ચાલી રહી હતી, પરંતુ હવે તેઓ સ્વસ્થ થયા હોય એવી વાતો સામે આવી રહી છે. અંબાણી પરિવારમાં ફરી એમનું આગમન, ભવ્ય સ્વાગત થયું. ત્યારબાદ એમની તસવીરો સામે આવી રહી હતી, ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આખરે કોકિલાબાની ઉંમર જે છે એકાણું વર્ષની ઉંમર હતી અને આ ઉંમરે પણ એમની તબિયત લથડતાની સાથે સૌ લોકો, અંબાણી પરિવારના સદસ્યો જે છે એઓ હોસ્પિટલે દોડી ગયા હતા. પરંતુ હવે સમાચાર આવી રહ્યા છે કે કોકિલાબા સ્વસ્થ થયા છે અને હવે એમનું ઘરે પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ તહેવારોમાં આ કોકિલાબા છે એમને ધીરુભાઈની ખોટ ક્યારેય પણ વર્તાવા દીધી નથી. એવા કોકિલાબા સ્વસ્થ થતાની સાથે જ દ્રશ્યો ભાવુક સર્જાય છે. શું છે હકીકત એ તો આજના વિડીયોના અંત સુધીમાં તમને ખબર પડી જ જશે, પરંતુ આપ સૌએ આ ગણપતિના ઉત્સવમાં આપે કોકિલાબા માટે પ્રાર્થના કરી છે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વીડિયો અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ચારે તરફ જ્યારે ગણેશ ઉત્સવનો તહેવાર જે છે ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે, એવા સમયે આ જે એન્ટેલિયા બંગલો છે, એટલે કે મુકેશ અંબાણીનું જે લક્ઝરિયસ હાઉસ છે, ત્યાં એન્ટેલિયા રાજાનું પણ ભવ્ય રીતે આગમન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોકિલાબા અંબાણી છે એઓ પણ સ્વસ્થ થયા હતા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ દ્વારા વર્ષો વર્ષ અનેક તહેવારોની ઉજવણી હજારો નહીં કરોડોમાં કરવામાં આવે છે અને આ ખર્ચાઓ જોઈને સૌ લોકો નવાઈ પામી જાય. પરંતુ આ વર્ષે લોકોને એવું લાગી રહ્યું હતું કે કોકિલાબા છે એમને અચાનક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર અંબાણી પરિવાર પણ ત્યાં દોડી ગયો હતો, તો પછી એમનું સેલિબ્રેશન છે એ બંધ રાખવામાં આવશે, કેન્સલ રાખવામાં આવશે. પરંતુ આ તમામ વાતો ખોટી હતી. અંબાણી પરિવારનું આ સેલિબ્રેશન ચાલુ ને ચાલુ જ હતું. એવી તસવીરો પણ સામે આવી રહી હતી કે જેમાં એમ્બ્યુલન્સની તસવીરો હતી, અંબાણી પરિવાર ત્યાં દોડી ગયો હતો એ વાત તો સાચી હતી, પરંતુ હવે કોકિલાબાની જે તબિયત છે લથડવા પાછળનું કારણ પણ સામે આવ્યું હતું. કારણ કે એકાણું વર્ષની ઉંમર હતી કોકિલાબાની ઉંમર આટલી હોવાના કારણે એમને સામાન્ય રીતે તબિયત લથડે તો એમાં નવાઈની વાત ન કહી શકાય. હોસ્પિટલમાં એમણે લક્ઝરિયસ હોસ્પિટલમાં એમને દાખલ કરવામાં આવ્યા હતા. ત્યાંની તસવીરો પણ સામે આવી રહી હતી. એક તરફ બાપાનું આગમનમાં સૌ ગુજરાતવાસીઓ લાગેલા હતા, ત્યારે બાપાની કૃપાથી જ હવે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે કોકિલાબા સ્વસ્થ થઈ ચૂક્યા છે અને અંબાણી પરિવારમાં ફરી પાછા આવી ચૂક્યા છે. ત્યારે એમને જોઈને પણ ભાવુક દ્રશ્યો સર્જાય છે. તમામ જે વ્યક્તિઓ છે રડી પડે છે. આખરે આ તસવીરો પણ આપણને રડાવી દે એવી હતી. ત્યારે મુકેશ અંબાણી અને એમનો પરિવાર જે છે ધાર્મિકતા સાથે જોડાયેલો પરિવાર છે. ખાસ કરીને નીતા અંબાણી હોય, મુકેશ અંબાણી હોય કે એમના દીકરા અનંત અંબાણી હોય કે એમની વહુ રાધિકા મર્ચન્ટ હોય, તમામ લોકો આસ્થા સાથે બાપાના ભવ્ય આગમનમાં જોડાયા હતા. એમાં કોકિલાબા અને મુકેશ અંબાણી પણ જોડાયા હતા. આખરે આ તસવીરો પણ એવું કહેવામાં આવે કે આ ધાર્મિકતા સાથે જોડાયેલી તસવીરો હતી. ત્યારે દર વર્ષે ગુજરાતના તમામ તહેવારોની ઉજવણી અંબાણી પરિવાર દ્વારા ખાસ રીતે કરવામાં આવે છે. એ પછી જન્માષ્ટમીનો તહેવાર હોય, દિવાળીના ઉત્સવો હોય કે પછી નવરાત્રિનો તહેવાર હોય, ગણેશ ઉત્સવનો તહેવાર હોય કે પછી તમામ તહેવારોની ઉજવણી ખૂબ રસપૂર્વક રીતે અને કરોડોના ખર્ચે કરવામાં આવે છે. એવા અંબાણી પરિવાર દાનના મામલામાં પણ પીછેહટ કરતો નથી. જ્યારે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી જે છે એ ગણપતિના ઉત્સવમાં પણ કરોડો રૂપિયાનું દાન કરતા હોય છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારની અપડેટેડ માહિતી તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કર્યો છે. શું તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો તો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા, તથા આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા નવા રોચક અને રસપ્રદ વિડીયોઝ, ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે.